સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા પાંડેસરા વિસ્તારમાં ઠંડા પીણાના વિક્રેતાઓને ત્યાં દરોડા કરાયા હતા દરોડા દરમિયાન એક હજારથી વધુ પેપ્સી અને સાત લીટર ફ્રૂટીના જથ્થાનો નાશ કર્યો હતો આ ઉપરાંત પાણીપુરી વિક્રેતાઓને ત્યાં પણ તપાસ કરી અખાદ્ય નાશ કર્યો હતો એપ્રિલ મહિનાના પ્રારંભ સાથે જ શહેર સહિત સમગ્ર રાજ્યમાં ગરમીના પ્રકોપને પગલે નાગરિકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે હિટવેવની આગાહી વચ્ચે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પણ એક્શન લેવામાં આવી રહી છે હાલમાં જ બરફના ગોળાનું વેચાણ કરનારાઓ બાદ આજે સવારે પાલેસરા વિસ્તારમાં ઠંડા પીણાના વિક્રેતાઓને ત્યાં દરોડા કર્યા હતા દરોડા દરમિયાન એક હજારથી વધુ પેપ્સી એંસી કિલો અખાદ્ય પદાર્થનો જથ્થો અને સાત લીટર ફૂટીના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું ઉનાળાની કાળજાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે ગરમીથી બચવા લોકો ઠંડા પીણાનું સેવન કરતા હોય છે અત્યારે અમારા નાયબ આરોગ્ય અધિકારી શ્રી કિંજલ પટેલ સાહેબ ના આદેશ અનુસારમાં ઉદનાધન ના જેટલા રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે ઝુંબેશ હાથ ધરીએ છીએ અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અખાધ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે કોલ્ડ ડ્રિન્ક ચા મતલબ પેપ્સી તો બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપ્સીઓ તેને અમે જગ્યા પર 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 જઈને જે તે દુકાન સંસ્થા ચેક કરીને હોય આવી વસ્તુ જમા લઈએ જે અખાદે જે ખરાબ ખાવાની વસ્તુ હોય છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર જ નાશ કરીને પાવડર નો કરીને એને આમ સાથે ગાડી પણ જે કચરાની ગાડી એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ આ તો ખરેખર આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કેમ કે એના કોઈ પણ પાણી નો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારે પાસે જે કોલ્ડ ડ્રિંક્સ ને પીપસી મળી ને લગભગ ચાર પાંચસો કિલો જેવી છે એ પીપસીઓ લગભગ સમજો ને તમે હજાર નંગ જેવી હશે એ દુકાનો મળીને અમારે અત્યારે મળી છે ને તેને અમે અત્યારે તાત્કાલિક નાશ કરેલ છે સુનિલ ગાજાવાલા સુરત